નહીં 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 નહીં, મામલતદાર શ્રી, અમે ક્યારેય તંત્રની મર્યાદા તોડી નથી. છેલ્લા 4 વર્ષના તમે સાક્ષી છો. પીઆઈ શ્રી કદાચ નવા નવા આવ્યા એને નહીં ખબર હોય, બરોબર? પણ આવેદન તો અમે જે દર વખતે આપીએ છીએ ત્યાં જ આપશું, બરોબર? બાકી આ બેરિકેટિંગ ને આ કરવું હોય તો પછી એમ કયો તો અમે બીજા ખેલ ચાલુ કરીએ. અમને સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો જરાય હરખ નથી. નહીં,
કાયદો વ્યવસ્થા બગડે એ રીતે તમે.
Gujarat માં હાલ રોડ રસ્તાની એટલી દયનીય હાલત છે કે કેટલીક જગ્યાએ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે પણ જાણવું મુશ્કેલ બન્યું છે. રાહદારીઓના મણકા હલી જાય તેવા રોડની અત્યારે હાલત થઈ છે, પરંતુ તંત્રને જાણે કોઈ ફેર જ ન પડતો હોય તે પ્રકારનો ઘાટ જોવા મળી રહ્યો છે. તેવામાં આજે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા ખરાબ રોડ રસ્તાને લઈને રેલી કાઢે છે અને આ દરમિયાન પોલીસ સાથે ચકમક પણ જરે છે. મામલતદાર કચેરીએ જઈને તાળું અને સાંકળ લઈને ધારાસભ્ય પહોંચ્યા હતા, ત્યારે શું થયું તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જામજોધપુરમાં ખરાબ રોડ રસ્તાને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા દ્વારા ઈશ્વરિયાથી જામજોધપુર સુધી 16 કિલોમીટરની Padyatra કરીને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને કચેરી બહાર પોલીસે બેરિકેડ મૂકી દેતા ધારાસભ્ય અને પોલીસ વચ્ચે ચકમક જરી હતી, જે બાદ ધારાસભ્યએ મામલતદારને આવેદન સાથે તાળું અને સાંકળ આપી હતી અને એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું હતું, જે બાદ મામલો ઉગ્ર બનતા ધારાસભ્ય સહિત રજૂઆત કરવા આવેલા લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ધારાસભ્ય હેમંત ખવાએ જણાવ્યું કે સરકારનું ધ્યાન દોરવા માટે બાળકોને સાથે રાખીને 16 કિલોમીટરની Padyatra કરવામાં આવી છે અને અમે મામલતદારને આવેદનપત્ર સાથે તાળું અને સાંકળ આપીએ છીએ અને તેમને જણાવીએ છીએ કે જો એક મહિનામાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો અમે બાંધકામ વિભાગના કાર્યપાલ ઇજનેરનું મોઢું કાળું કરી નાખીશું અને જો સરકાર પોલીસને આગળ ધરશે તો આંદોલન ઉગ્ર બની જશે. શું કહી રહ્યા છે ધારાસભ્ય હેમંત ખવા, તેમને સાંભળીએ.
આજે ઈશ્વરિયાથી લઈ અને જામજોધપુર સુધીની 16 કિલોમીટરની Padyatra યોજવામાં આવી. આ રોડ છે એ બાર બાર વખત રીટેન્ડર થવા છતાં પણ હજુ સુધી કોઈ પણ એજન્સી દ્વારા આનું કામ લેવામાં નથી આવતું. વિદ્યાર્થીઓને અને ગ્રામજનોને ખૂબ મોટી તકલીફો પડી રહી છે. આજે જામનગર જિલ્લાના 55થી પણ વધારે રસ્તાઓ એવા છે કે જેની હાલત બદથી બદતર છે. આવી જ રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લાના 62 રસ્તાઓ, જુનાગઢ જિલ્લાના 42 રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. ત્યારે રાજ્ય સરકારનું આ અંગે ધ્યાન જાય અને વહેલામાં વહેલી તકે ગામડાના રસ્તાઓ બને એના માટે થઈ અને ઈશ્વરિયાથી લઈ અને જામજોધપુર મામલતદાર કચેરી સુધીની Padyatra યોજી છે. આજ મામલતદાર કચેરીની તાળાબંધી કરવામાં આવશે. આગામી એક મહિનાની અંદર આ અંગે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેરનું મોઢું કાળું કરવાની ફરજ પડશે.
કેટલા ગામના લોકોનું કોણ જોડાણું છે?
આજે ઈશ્વરિયા તથા આજુબાજુના 10-15 ગામના લોકો સાથે જોડાણા છે. આમ તો આ સમગ્ર વિસ્તારનો પ્રશ્ન છે, એટલા માટે થઈ અને આગામી સમયની અંદર જો આ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો હજુ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
ધારાસભ્યએ ચેતવણી આપી છે કે જો આગામી એક મહિનામાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઈશ્વરિયા રોડનું છેલ્લા ડામર કામ 2016 અને 17માં થયું હતું. આ રસ્તા માટે 10 જાન્યુઆરી 2024ના રોજ 280 લાખ રૂપિયાની મંજૂરી મળી છે. આ ઉપરાંત અન્ય રસ્તા માટે 240 લાખની મંજૂરી મળી છે. ઈશ્વરિયાથી વસંતપુરને જોડતા રસ્તા માટે 12 વખત ટેન્ડર થવા છતાં કોઈ એજન્સીને કામ સોંપવામાં નથી આવ્યું. જામનગર જિલ્લામાં આવા 55 રસ્તાઓના કામ 2 વર્ષથી મંજૂર થયા છે, પરંતુ શરૂ નથી થયા. જેમણે છેલ્લા 2.5 વર્ષમાં મુખ્યમંત્રીને 21 વખત પત્ર લખ્યા છે અને 4 વખત મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત લીધી છે અને રજૂઆત કરી છે. આ ઉપરાંત વિધાનસભામાં પણ અનેક વખત રજૂઆત કરી છે, છતાં કામ નથી થઈ રહ્યું. વારંવાર ટેન્ડર કરીને સરકાર શું સાબિત કરવા માંગે છે તે સવાલ ઉઠાવ્યા છે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ. ઉલ્લેખનીય છે કે Gujarat માં હાલ મોટાભાગના જિલ્લાઓમાં રોડની દયનીય હાલત છે. જો કે દરેક જિલ્લાના ધારાસભ્ય રોડ રસ્તા સારા થાય અને લોકોના અકસ્માત ન થાય તે માટે રોડ ઉપર ઉતરી આવે તો કદાચ આપણને આ પ્રકારના રોડ જોવા ન મળે. આ મામલે તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન દબાવી લેજો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.